શરૂઆત કરીએ તો પહેલગામ આતંકી હુમલા બાદ ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલી તંગદિલી વચ્ચે ભારત સરકાર દેશવ્યાપી ડિફેન્સ મોક ડ્રીલ કરવા જઈ રહી છે. સાત મેના રોજ ગુજરાત, દિલ્હી, ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ સહિત તમામ રાજ્યોમાં આ મોક ડ્રીલનું આયોજન કરાશે, જેના માટે ત્રણ કેટેગરીમાં બસો ઓગણસાઠ સ્થળોને પસંદ કરવામાં આવ્યા છે. કેન્દ્રીય ગૃહ મંત્રાલયે ભારત પાકિસ્તાન યુદ્ધની ભીતિ વચ્ચે આવતીકાલે સાત મે બે હજાર પચીસના રોજ દેશભરના તમામ રાજ્યોમાં ડિફેન્સ મોક ડ્રીલનું સેશન યોજવાની જાહેરાત કરી છે, જેમાં નાગરિકોને હવાઈ હુમલાઓથી બચાવવાની તાલીમ આપવામાં આવશે. ઓગણીસો એકોતેર બાદ પ્રથમ વખત દેશમાં આ ડિફેન્સ મોક ડ્રીલ થઈ રહી છે. આવતીકાલે યોજાનારી મોક ડ્રીલની તૈયારીઓ અને નાગરિક સુરક્ષામાં સહયોગ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવા ગૃહ સચિવ ગોવિંદ મોહન બેઠકો કરી રહ્યા છે. આ બેઠકમાં વિવિધ રાજ્યોના મુખ્ય સચિવ અને સિવિલ ડિફેન્સ ચીફ હાજર છે. ગુજરાત, પંજાબ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીરમાં અત્યંત જોખમી પરિસ્થિતિઓનું અનુકરણ કરતી મોકડ્રીલ હાથ ધરવા સૂચના આપવામાં આવી છે. બાંગ્લાદેશની સરહદ, પશ્ચિમ બંગાળ અને નોર્થ ઇસ્ટ જિલ્લાઓને પણ આ સૂચના આપવામાં આવી છે. તો દેશના સરહદી જિલ્લાઓ પર ચાંપતી નજર રાખવા સૂચના અપાઈ છે. ભારત સરકાર દેશવ્યાપી ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરી રહી છે, ત્યારે આવતીકાલે દેશના વિવિધ રાજ્યમાં અનેક શહેરોમાં મોક ડ્રીલ યોજાવાની છે, જેમાં ગુજરાતમાં પણ મોક ડ્રીલનું આયોજન કરાયું છે. આવતીકાલે સાત મેના રોજ બસો ઓગણસાઠ શહેરોમાં મોક ડ્રીલ યોજાશે. તો હવાઈ હુમલાની ચેતવણી આપતા સાયરન વાગશે. મોક ડ્રીલમાં શું કરવામાં આવશે તેના પર નજર કરી રહ્યા છે. ત્યારે મોટા શહેરો સહિત બધે જ બ્લેકઆઉટ કરાશે. નાગરિકો અને વિદ્યાર્થીઓને હુમલાની સ્થિતિમાં બચવાની ટ્રેનિંગ આપવામાં આવશે. હુમલા સમયે નાગરિકોને સુરક્ષિત નીકળવાની પ્રેક્ટિસ કરાવાશે. તો આવતીકાલે મોક ડ્રીલનું આયોજન કરાયું છે, ત્યારે દેશના બસો ઓગણસાઠ શહેરોમાં મોક ડ્રીલનું આયોજન કરાયું છે. ગુજરાતના ઓગણીસ શહેરોમાં મોક ડ્રીલ થશે. ઓગણીસો એકોતેર બાદ પ્રથમ વખત દેશમાં ડિફેન્સ મોક ડ્રીલ યોજાશે. આવતીકાલે યોજાનારી આ મોક ડ્રીલની તૈયારીઓ અને નાગરિક સુરક્ષામાં સહયોગ સંબંધિત મુદ્દાઓ પર ચર્ચા કરવા ગૃહ સચિવ ગોવન ગોવિંદ મોહન બેઠકો કરી રહ્યા છે. આ બેઠકમાં વિવિધ રાજ્યોના મુખ્ય સચિવ અને સિવિલ ડિફેન્સ ચીફ હાજર છે. ગુજરાત, પંજાબ, રાજસ્થાન, જમ્મુ કાશ્મીરમાં અત્યંત જોખમી પરિસ્થિતિઓનું અનુકરણ કરતી મોક ડ્રીલ હાથ ધરવા સૂચના અપાઈ છે. બાંગ્લાદેશની સરહદ, પશ્ચિમ બંગાળ અને નોર્થ ઇસ્ટ જિલ્લાઓને પણ સૂચના આપવામાં આવી છે. પાકિસ્તાન સાથે યુદ્ધની ભીતિ વચ્ચે આવતીકાલે મોક ડ્રીલનું આયોજન કરાયું છે. તો શ્રીનગરમાં વિવિધ સ્થળોએ મોક ડ્રીલનું આયોજન કરાયું છે. મોક ડ્રીલમાં નાગરિકોને હવાઈ હુમલાથી બચવાની તાલીમ આપવામાં આવશે. દેશના સરહદી જિલ્લાઓ પર ચાંપતી નજર રાખવા માટે સૂચના અપાઈ છે. તો ભારત સરકાર દેશવ્યાપી ડિફેન્સ મોક ડ્રીલનું આયોજન કરાયું છે.
દેશના વિવિધ રાજ્યમાં અનેક શહેરોમાં આ મોક ડ્રીલ થશે.